હા ખેડૂત મિત્ર, આપનો કેસ વાંચતા ઓછામાં ઓછી મને પોણી કલાક થઈ,
હા હા સર, કે હા. હા, લાંબુ છે.
કારણ કે એમાં ઘણી બધી અપીલો છે. છેક તમે SSRD સુધી અડી આવ્યા છો, SSRD ને ટચ કર્યું છે તમે.
યસ.
નીચલી કોર્ટે તો તમારી ચુકાદા આપી દીધા છે.
ના મંજૂર કરી.
હવે તમે કોણ છો આમાંથી?
મેં ખરીદનાર છું, ખરીદનાર છું, ખરીદનાર છું.
ખરીદનાર છો તમે? પટેલ પટેલ ગણપત,
હા, પરેનભાઈ ગણપતભાઈ લાડ.
ગણપતભાઈ વાળા, તમારી હાર થઈ છે છેક સુધી.
હા હા
તમે ટુકડા ધારાવાળી જમીન, જેને સહમાલિકી હક કહેવાય, ભલે ટુકડો નથી પડતો પણ મૂળમાંથી ટુકડો છે, એવી જમીનનો સહભાગીદારી હક બીજા ભાગીદારોની પરમિશન વગર ખરીદો છે.
હા હા.
પરમિશનથી જો ખરીદો હોત ને તો કોઈ પ્રશ્ન નહોતો. આ બીજા ભાઈની જાણકારી માટે મૂકું છું યુટ્યુબમાં, બીજા ભાઈઓને ખબર પડે કે આવા કેસમાં ફસાવાય નહીં એમ.
યસ. હા હા, બરોબર છે સર.
એમાં થયું છે શું, સહભાગીદારી હકના કિસ્સામાં મારા જૂના ઓડિયોમાં વારંવાર બોલું જ છું કે સહભાગીદારીની પરમિશનથી ખરીદાય.
હા હા સર. હા
એટલે નારાજ પક્ષકારોએ જે છે એ તમારી નોંધને ના મંજૂર કરાવી, એટલે મામલતદાર સાહેબમાં ત્યાં જ ના મંજૂર થઈ.
હા
એટલે તમે તકરારી કરી, તકરારી જે છે ડેપ્યુટી કલેક્ટરે ના મંજૂર કરી, એટલે તમે પાછા કલેક્ટરમાં ગયા, કલેક્ટર સાહેબે તમને ના મંજૂર કરી, એટલે કે ન સાંભળ્યા, એને કીધું કે નીચલો ચુકાદો બરાબર છે એમ.
હા હા, SSRD માં હમણાં ચાલુ છે.
હવે SSRD માં શું થયું અત્યારે? હજી તો ઊભા છો ને SSRD માં?
સર, હજુ કેસ હજુ ચાલુ જ છે, હજુ નથી, તારીખ જ નથી આવી.
હા, હવે તમને સમય હોય તો એકવાર બધું સાહિત્ય લઈને રૂબરૂ મળી જાઓ, બધું નિરાતે વાંચું જોઉં, પછી તમને કંઈક સલાહ આપી શકું. નકર SSRD માં જો પછડાટ લાગી તો પૂરું, પછી સીધું હાઈકોર્ટ.
પછી તો હાઈકોર્ટ. સર, એમાં છે ને, મેં પેલા સહમાલિક જે વાંધો લઈને એને ગામના વડીલ જોડે મેં થોડુંક કોન્ટેક્ટ કરાવ્યો સમજાવવા માટે બહુ.
હમ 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 હું એ જ કહું છું કે આ ફોનમાં એક મર્યાદા હોય, તમને સમય મળે ત્યારે આવી જજો.
હા
કેસ બહુ લાંબો ને પેચીદો છે, અડધો કલાક કલાક બેસીએ ને તો કંઈક વિચારીએ, તમારા પેપર જોયા પછી એમાં કોઈ ગ્રાઉન્ડ હાથમાં આવે, હા, તો કંઈક સલાહ આપી શકું તમને.
હા હા હા.
હા, ભલે ભાઈ, આવજો.
સારું સારું સર.
હા.